તો કેમ છો બધા, મજામાં? તો ભાઈ, મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ.
તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, કોંગ્રેચ્યુલેશન.
હા ભાઈ, thank you, thank you.
કેમ કે તમારી યુટ્યુબમાં ચેનલ છે ને સક્સેસફુલ થઈ ગઈ.
સંજય કાનભાઈ, આ કેમ લાગે?
મસ્ત લાગે.
આ જ રાખવાની છે, ખાલી આમ શેપ મારવાની છે આ બધું.
ડા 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 ડા.
કે જો કેટલા
એ રૂપિયે નથી રોતા પણ ડોલર મારે જોતા.
તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં? તો કે તમે મજામાં હે તો જ મારો વ્લોગ જોવે આવ્યા હોય ને, એમને એમ તો ન આવ્યા હોય. આ તમને જ કહું છું, કેમ છો, મજામાં?
નહીં.
કાંઈ વાંધો નહીં. તો આજે પહેલાં તો આજે શિવરાત્રિ છે, તો બધાને શિવરાત્રિની હાર્દિક શુભકામના. હવે તમે વિચાર કરતા હે કે આવડો આખો દિવસ હોઈ ગયો ને અત્યારે રાતે અમને શિવરાત્રિનું કહે. તો ભાઈ, અત્યારે રાતના 9 વાગી ગયા, પણ એમાં એવું છે કે અમને થોડીક ભાંગ આવે ને, ભાંગ મહાદેવની પ્રસાદી, એ અમને થોડીક સડી ગઈ છે, હુઈ ગયા હતા. અત્યારે રાતે વ્લોગ ચાલુ કર્યો. વ્લોગ શો ચાલુ, આ એક જાતનો વ્લોગ નથી આપણો, એક ખુશીની વાત લઈને તમારા માટે હું આવ્યો છું. કેમ કે તમને એક વાત જણાવવાની છે મારે, અને મારા માટે તો એ બહુ ખુશીની વાત છે, તમારા માટે પણ છે, એટલે તો કહી દઉં.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હાલો ને હવે કહી જ દઉં. તો ભાઈ, મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. હા, સાચું જ કહું, તમારા બધાના સપોર્ટથી અને તમારા બધાના પ્રેમથી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, એટલે અમે આગળ આવીએ. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો એમને એમ વ્લોગ ન જોતા, પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો, એક લાઇક આપી દો. આપણે આમાં 1000 લાઇકનો ટાર્ગેટ છે. થોડુંક બોલવા મસ્કાઈ જાવ, કેમ કે મને છે ને ઇંગ્લિશ વર્ડ ઓછા આવડે, અભણ માણા રહ્યો ને.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આપણે 1000 લાઈક પૂરી કરવાની છે આ વ્લોગમાં. વ્લોગ નથી, વિડીયો જ કહેવાય યાર. કેમ કે યાર હજી તો આપણે બધા મિત્રો છે એ બધા પાર્ટી માગે, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, પાર્ટી આપ. તો તમે ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન દબી દો ને એક લાઈક કરી નાખો ને કમેન્ટ કરી નાખો મસ્તની એક. આપણે ઓલા ખપાટ છે ને પાસે જઈએ. હાલો તો જરા અહીં. ઓય, શું કરેલા?
આ ઓલા લાઈવમાં બતાવો બધું.
હે?
ઓલાને બતાડો. હા સર, તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, કોંગ્રેચ્યુલેશન.
હા ભાઈ, thank you, thank you.
આવો ને આવો આગળ વધતા રહ્યો.
હા યાર, વધતા રહ્યો.
વધતા રહ્યો.
ઓલો તો શું કરે, શું કરેલા? હું કહેતો તું બેલ બેલ બેલ.
આમને આમ આગળ વધતા રહ્યો એમ.
આગળ વધતા એ તો આગળ તો વધારવાનું જ હોય ને.
પણ બધા સપોર્ટ કરે તો થાય હો. એમને એમ કઈ નહીં થાય.
સપોર્ટ તો કરે ને. આજે ભાઈ શું છે લા?
કોંગ્રેચ્યુલેશન મિલનભાઈ.
Thank you, thank you ભાઈ. કહેવાનું કોંગ્રેચ્યુલેશન?
કેમ કે તમારી યુટ્યુબમાં ચેનલ છે ને સક્સેસફુલ થઈ ગઈ.
સ સ સ.
હું થઈ ગયું?
સર મોનિટ કેમ? કારણ કે તમારી ચેનલ છે ને ભાઈ મિલનભાઈ, ચેનલ છે ને મોનિટાઈઝ થઈ ગઈ છે ને મને.
તારે કેસટ કેમ છોટે છે એટલે?
કેમ કે મારી કેસેટ છે ને.
इस सज्जन को क्या तकलीफ है भाई?
કાંઈ નહીં મિલનભાઈ, કોંગ્રેચ્યુલેશન તો તમને.
હું?
કેમ કે આવીને આવી પ્રગતિ કરતા રહ્યો તમે.
પેંડા મળી.
મેં પાર્ટી કે પેંડા આપશો અમને?
હું તારે શું જોઈએ?
મારે
પીઝો.
પીઝા ખાવા છે, પીઝા.
પીઝા? હાલો ભાઈ, પીઝા ખવડાવી નાખીએ. તારે?
મારે કઈ નથી જોયું.
તો શું છે?
આપણે આને હોય એ બધું હાલે, પીઝા.
ભાઈ, એવું નથી ભાઈ, અમે છે ને બધાને આપણે પાર્ટી દેવાની જ છે અને હા.
પેલા થોડુંક દાન એવું કંઈક કરવું પડે.
હા, એમ આપણે પહેલા તો યુટ્યુબના જે પૈસા આવે એ પહેલા આપણે બધા ગરીબોને દાન કરી દેવા, કોઈને ન જોઈતું.
સેવા કરવાની છે થોડી.
પછી તમને પણ અમે કહેવું કે યુટ્યુબમાં કેટલા પૈસા આવે, કેટલી કમાણી થાય, વિડીયો બનાવાય કે ન બનાવે.
નાની નાની.
અત્યારે ઘણા મને ગાળું દેતા હોય કે આ શું આ ધંધા કરતો હોય.
मैं थूकता हूँ तेरी सूरत पे।
દેતા નહીં, દીજો હતો.
પછી વાંધો નહીં, ઈવડા ઈ એની બળતરા ચાલુ રાખે, આપણે આપણું ચાલુ રાખવાનું હોય. એ એની રીતે આગળ આવે, આપણે આપણી રીતે. તમતાર તમે ચાલુ રાખો, મજા આવે ત્યાં સુધી.
જોવાનું.
જોવાનું તો ચાલુ રાખો. લોકો તમને ગમે કે, I don't care.
જોતા જાજો, ભૂલતા નહીં, જોતા જાજો.
જિંદગી આપણી છે, કોઈના બાપની થોડીક છે. કોણ શું કહે, કોણ શું કહેવાનું છે, કોઈનું જોવાનું નહીં. આપણે જે કરતા હોય એ કર્યા કરવાનું ને આગળ આવતું રહેવાનું. કોઈનું સાંભળશો તો આ દુનિયામાં તમે આગળ જ નહીં આવો કોઈ વધારે. આપણે કંઈ હવે તો હા, બીજી વાત, હમણાં લગ્નગાળો એટલો છે ને ભાઈ કે અમે હાવ કંટાળી ગયા. 15 દી દેહામાં, 15 દી સુરત, 15 દી દેહામાં, 15. આપણે દાઢી કાલે જવાનું છે મારે દેહામાં, દાઢી બાઢી કરાવી આવીએ.
કાલ જવાનું છે કે?
આપણે એક મિત્રની દુકાન છે માતાવાડીમાં, કૈલાસ હેર સલૂન.
મસ્ત છે.
પ્રોફેશનલ જોરદાર વાળ કટિંગ કરી દે. હાલો, તમને એની મુલાકાત કરાવું. આઠ તારી કાંજે કાનભાઈ, રામ રામ.
राम राम, आओ भाई, आपका स्वागत करते हैं कैलाश हेयर सलून।
હા એમ, હા જો સુંદર મામા.
આવો.
કેમ છે?
આવો મિલનભાઈ, કેમ છે?
તારક મહેતામાં આવી સુંદર મામા નથી હો બસ.
समझ रहे हो, समझ रहे हो आप?
<laughs> આપણા બોલીવુડ નો હીરો એટલે કે મયુરભાઈ.
<laughs> આ તો અહીંયા યારે છે. હા છે ભાઈ આપણી કૈલાસ શોપ હો. તો ભાઈ કાનભાઈ કેમ છે તમને?
એકદમ ફાઇન સર.
હા, આ તમારે
ફરમાઓ, આપકી ક્યાં સહાયતા કરી શકીએ સર?
અહીંયા ભાઈ કોઈ પણ ને વાળ કટિંગ કરાવવા હોય તો અહીં કાનભાઈ પાસે આવી જજો. પેલા ચા પાણી માવો ખવડાવશે, પછી તમારા વાળ કાપશે. ને પ્રોફેશનલ કટિંગ હો, તમારો લુક લાગે એક નંબર તમને.
ગમે ત્યારે એની ટાઈમ આવો સર. અસ્ત્રો મારવો ને સાઈડ પાછળ ઝીણી કરવી સર?
હા, આમ જોરદાર.
મસ્ત કરજો ને, હાળા લગન છે.
હે, ઝીણી કરવી છે?
લગ્નમાં જવાનું છે મારે. હા એમ ઝીણી આ કેમ લાગે?
એ મસ્ત લાગે, મેં તને કીધું.
આ આજ રાખવાની છે, ખાલી આમ શેપ મારવાની છે.
હા,
આ બધું વાહેથી વાળ છે ને, હા એ બધું કાઢવું છે.
આ તો કાઢી નાખો ને તો માવો ઝડપથી બનાવાય, બે ટુકડા ખાવો.
માવો બનાવો, માવો, મારે માવો ખાવો. એ જો આવ્યો બબ્બો.
બબ્બો
500 રૂપિયાની એસી ચાલુ કર્યું પણ લાઇટ બિલ.
કલાકનું બિલ 500 આવે. જર્મનીની આઈટમ છે ભાઈ, તાકાત વાળી આઈટમ છે.
એ પણ હું આવું તો અહીંયા ચાલુ કરે હો.
હા
માવો ખવડાવે.
મિલનભાઈ માટે
વાળ તમે એકવાર કટિંગ કરીને આવો.
લ્યો ભાઈ મિલનભાઈ, માવો ખાઓ તમે, આનંદ કરો બાપા. બાબુભાઈ ના ખવડાવજો આપણે.
બગ્ગા
થઈ ગયો ઘૂઘરા જેવો, મસ્ત કરી દીધો. કઈ ઘટે? જો હા જો આને દાઢું બાટું કરી નાખ્યું.
એકડો
अबे साले, तभी मेरा माफ करना गुस्से में।
કઈ ઘટે છે કાનભાઈ.
એમ તો એવડી એવડી ગાડી છે.
તો ભાઈ કાનભાઈ, તમે અમારું કામ જોરદાર કર્યું છે. અમને તમે તમારું કામ ખૂબ પસંદ આવ્યું છે.
એવું છે.
ફરીવાર અમે મુલાકાત કરશું.
ગમે તો સૌને કહેજો સર, ન ગમે તો અમને કહેજો સર.
તમારું એડ્રેસ તો આપી દો.
હા address,
Matawadi circle, Kailash hair salon, શિવનગરના નાકે sir.
હા એમ કાંઈ વાંધો નહીં. આપણે કૈલાસ હેર સલૂનનું પ્રમોશન કરી નાખ્યું છે. આપણે 5000 રૂપિયા આપણે આપ્યા છે સર્વે. કાંઈ thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
Okay sir, thank you, thank you.
આવા પ્રમોશન અમારી પાસે કરાવતા રહેજો. તમારો હાલા કરે, અમારો હાલા કરે.
કાંઈ વાંધો નહીં, દિલ ખોલીને આવતું રહેવું સર, મૂંઝાવું નહીં.
હા એમ મૂંઝાવાનું ન હોય ભાઈ, એવા નથી, બહુ માણા હારા છે. તમે યાર આવજો અહીંયા એકવાર મુલાકાત કરજો, જોરદાર છે. હવે આપણે મળીએ આગળ. તો મિત્રો હા જો આ ભાઈને જોતી હતી પાર્ટી, આપણે આપી દીધી બર્ગરની પાર્ટી. જોઈ લે કઈ ઘટે?
લીધો.
લીધો એમ, સરસ સરસ.
હા,
હાલો હવે ખાઈ લો પેલા. કાંઈ બર્ગર કોઈ દી ખાધી નથી, પણ આ ટ્રાય મારી લઈ. હા બર્ગર બહુ અમને તીખી લાગ્યો, હુવાડા ગઢવી.
वाह क्या एक्टिंग कर रहा है।
બહુ તીખું લાગે, મોઢું બળે હજી.
બર્ગર ખાઈને હાલતા હાલતા અહીંયા પૂગી ગયા. મંદિરે છે અમારે. જો ભાઈ શિવરાત્રી છે ને આજ, ભાઈ ખોટું નતો બોલતો હું, તમને હાસુ જ કહેતો હતો.
શિવરાત્રી છે ને આજ.
જો આ છે મહાદેવનું મંદિર અમારું. કેમ પણ લાઇટિંગ
ઓલું ઇન્સ્ટા વાળું ગીત વગાડે કેવું છે?
આ અમારા ભવાની માતાનું મંદિર છે.
અમે લુખી ચતેડો છે. અમારી બેઠવાની જગ્યા, અમારો અડ્ડો છે ભાઈ. હા, આ અમારો અડ્ડો છે ભાઈ.
ખાઈ લીધો, ખાઈ લીધો. ઓલે માવો તો કાચો
હા, મોઢા વરે કાઢ નાખ.
હે હું હે
અંબા ગયા.
હું છે ઓછો
કાકુ અંબા ગયા.
હું થયું?
નખાય ને, પણ ઓછો માવો નખાય ને.
આ બર્ગર ખાધું ને ત્યાં જાતો અંબા ગયા.
દાંતું એટલે બર્ગર ખાવાથી દાંતું અંબાય. હે તો મિત્રો અમે આવી ગયા છે, દાઢી બાઢી વાળ નથી કરતા, અમે શાંતિથી અમે પૂગી ગયા છે. હા, અહીંયા ધબધબાટી બોલે.
એ મીંદડું જો, મીંદડું, મીંદડું જો.
એ તો એમ પૂરી
એ થોડોક આટા ઉખડેલ છે એટલે ભાઈ એમાં કામ મારું કરવાનું હોય, એમાં બહુ ધ્યાન ન દેવાનું હોય.
એને મગજ છે નહીં.
આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, આપણે જો બર્ગર ખવડાવી દીધી, પાર્ટી આપી દીધી, પણ હજી એક નંગ આપણો આવે છે, તોફાની કાનોડો.
એ બર્ગર માં હેરાવત નથી, હજી વાર છે.
તોફાની કાનોડો આવે છે. આપણે બેઠીએ ઘડીક એની રાહ જોઈએ, પછી પાછા ઘડીક ડાયરો જમાવીએ. જો બે મહેમાન વધારે આવ્યા. હવ જરો કેમ છે ભાઈ મહેમાન? આવો આવો.
ના ના, ઓલું
તમે અમારા અડ્ડે બેઠો આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. આજે શિવરાત્રી છે, તમે આ કાંઈ ભાંગ ભાંગ પીધી કે?
પીએવામાં કરમનાથ જઈને
કરમનાથ. તો ભાઈ કેમ છે તમારા જીવને?
તમને મળ્યા પછી અમને આનંદ,
સારું છે.
બાકી ત્યાં સુધી કઈ હતું નહીં.
તો એક ખુશ ખબરની વાત જણાવો કે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે.
વાહ, congratulation.
હા ભાઈ, thank you, thank you.
ડા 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 ડા
હા
ડા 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 ડા. લે, સાઉન્ડ તો આપવું પડે ને.
ભાઈ એવું નથી, એની ચેનલનું નામ છે તોફાની કાનુડો 411.
હાલો,
એની ચેનલ એ મોનિટાઈઝ થઈ ગઈ. પણ એ ભાઈ છે ને તમને કઈ વ્લોગમાં કહેતો નથી કઈ તમને, પણ ટૂંક સમયમાં એનો પણ કમિંગ સોનમાં વ્લોગ આવે છે જોરદાર, એમાં તમને બધી વાત જણાવવાનો છે. એની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, ભાઈને કેટલાક ડોલર મળે, બહુ ડોલર કમાય.
તારું ભણાવે પૂછે આના બ્લોગમાં એલા હું જોતો રહ્યો.
જો ડોલર બહુ કમાય છે ભાઈ તમે. આ લોકોને કહેજો કેટલા
બધા પૂછતા હતા.
એ રૂપિયે નથી રોતા પણ ડોલર મારે જોતા.
ડોલર.
150 रुपया देगा।
આમ જોઈએ પેલા મોડું અમારે સોંગ બનાવવાનું છે, બસ થોડોક ટાઈમમાં જ આવી જાય. કાના કયા ગાઈએ?
એના સિંગર હશે આંબાલાલ, એના લેખક હશે ટકો, અને એનો સુર આપશે હજુ દાદા પોતે, એનો સુર હજુ દાદા પોતે આપશે, અને એક્ટર હશે અમારા ભાઈ
હા હા હા.
ભાઈ બાપા ક્યાંથી ક્યાં?
ભલાલ જો.
તો ભાઈ તમને લગ્ન કર્યા પછી કેવું લાગે છે?
અતિરો આનંદ, અતિરો આનંદ.
એમ આ ઉનાળામાં પણ ઉનાળો આવી ગયો છે ને,
ના ના, અડધો શાળો કપાઈ ગયો ને.
એવું છે?
હા,
તો કાંઈ નહીં મિત્રો, હવે અમારે તો આવી હવેણ ચાલુ જ રહે 12 વાગ્યા સુધી, કેમ કે અમીભાઈ અત્યારે નવરા છે.
હા.
તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો ને ખૂબ ખૂબ આભાર તમારો બધાનો સપોર્ટ કરવા માટે.
હા.
અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, તમને નવા નવા વ્લોગ હવે જોવા મળતા રહેશે. ને પછી
તમે જોયા કરો, અમે કમાવ્યા કરીએ.
હા હા, તમે જોયા કરો, અમે અમારું ટેલેન્ટ બતાવ્યા કરશું. ને તમને આગળ એ પણ કહેવું કે ભાઈ આમાં કેટલા ડોલર મળે ને કેટલા પૈસા મળે ને બધો એક એક વિડીયો પછી એવો બનાવશું.
એટલે હું બાકી છો.
આ એક વ્લોગ સમજી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબજો ને હા, 1000 લાઈક આપણે કમ્પ્લીટ કરવાની છે. જય માતાજી.
की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है।